એટલે આટલે એની સાર નાખવાનું, આટલું આટલું ખોતરી ખોતરી લાવવાનું, તો આટલું દૂધ આવે તો પૈસા જ આવે છે ડેરી છે કે પૈસા જ ચો જાય છે? ગતું એક રૂપિયો વધતો નહીં. તો સાહેબ ઘણી પડી નહીં નોકરી, આટલે તો બહુ થઈ ગયું. પેલા ગાવડા હમું આવે. આ છોકરાને ગતું ખબર પડતી નહીં આ ગારામ બધાય. હડો આઈ પછી બદલાવા લુગડો બદલાય પછી વાત. પેલા ગાયને બાપડો એમ ને એમ તો કશું નોસ્યું નહીં. અહીંયા આવ્યો ઓગા નો ખાલી લે ખોલ હાથ વિવો એમને ઊભો છો, હાથે દૂધ આલો. ઓવે આ તમે તો બગાડ્યા જ કરો. આ મારવા આવા ઉડી ઉડી અને સાઈડ ઓછી નાખવાનો હોગા તો ખાતું. તું આટલું આટલું કોમ કરો, આટલે એનું જીરું વાયું છે, એડા વાયા છે, ઢોરા આટલા છે, કોઈ પચીસ રૂપિયા બચતા ન લાવો. હું સકરીને ફોન કરું. હેલો સકરી, એટલે થોડાક અમારા ભાઈ ક્ષેત્રમાં આવજો. સારું આવો.
ફોન કર્યો તો શું કોમ થશે? હું જાતા હોય હવે તો તરત આવો. હવે શું કી છે એ કોઈ ખબર પડતી નહીં. આવી તો ગયો છે. કેમ સીધું આ ઊભા કે હવે એકદમ શાંતિ હો.
આવો રા, કેમ છો કહો? એમ તમને એક વાત કરવી.
હા, માલ તો ઘણો રાખો છો.
માલ તો આટલો છે તાર,
માલ બોળો છે એમ, બોળો માલ છે એમ કુ.
હે તો શું કરે તાર બેઠા બેઠા હલો તો થાય કે
એક આ ભેરી, એક પેલા ભેરી, બે ગાયો, બે રેડલા થઈ.
એક તો બેઠા બેઠા હલો કરે, બીજું શું કરે? અને આ જમીન વાવે પોસ, જો જમીનમાં અત્યારે પોસમાં ભાગ કોઈ લોબુ મળતું નહીં, એટલે આ ઢોરો બે ચાર રાખે તો વળી ઘર પૂરતું હેડ્યું જાય.
ના તમે એકલા તો એકલા પણ વગમાં ઘણો તમે. હવે નહીં કોઈ પાલે ખરો ઢોરમ?
એટલે પણ હું આટલું આટલું જો દૂધ ભરાવું, દૂધ મારે કમસે કમ પાંચ દસ પંદર વીસ લીટર જેવું દૂધ થાય, બરાબર?
હવે હવે
પછી જમીનનો ભાગ પણ જ્યાં જોતા સરવાળો શૂન્ય આવે, એક રૂપિયો બચતો નહીં મારે.
હમ ફોન લાવતા છે હાટે?
ફોન આવે કેટલાનો આવે? કમસે કમ દસ હજારનો ફોન આવે તો મહિનામાં ત્રણ પગાર આવે.
આ જો ભૂસે બોઘા કરે છે
જેટલું પડ્યું છે દૂધ ખોય છે
તો કેમ બોઘા કરે છે? તો
એવા શંકરન તો એવું હોય જ ના થાય.
એ તો ધરપેણ જ ના થાય.
તમારે ચો ભૂવો છે ભાઈમાં?
ઉભો
હા, નજર રેટ કઢાવું છે મારે
ઉભો છે ને ભાજમાં
તો કર દો ફોન.
ફોન કરું.
હલો ભુવાજી,
હા.
આપણે થોડાક અમારે ગોવિંદ છે ને,
હશે, આપણે કોઈ ઓળખતા નહીં.
એ તો તમે ના ઓળખો, પણ એને થોડુંક જોરાણું કોક કી છે, એટલે મને ફોન કર્યો હતો કે તમે આવો તો, પણ હું જઈ આવડે મને બધું મોડીને વાત કરી કે જોરાબુ સમજો ભુવાજી પાજમાં છે આપણે, એટલે હું એને ફોન કરું.
હા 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 હોય આવશે. ચાર બેહવું છે.
અત્યારે આવતા અત્યારે આવો તો આવો રવડી ને કાલે આવતા તો કાલે આવો.
આવા મેં એટલે કેમ બગડા કરે છે?
શંકર તો કેવા આવે તમે જોવો જ છો.
એવું છે. સારું હેડો,
હા હારો આવો.
આવા તો અમે.
એ આવો.
હેલો, આ કોણ જણાય?
હા ઓવે
આ થોડા ઘરમાં આવજો.
કેમ?
આ થોડા ભુવા આવે છે કે એટલે આપણે દોણો નાખો.
હા તારે એવું દુઃખ પડ્યું?
એટલે મને થોડું એમ જેવું લાગતું હતું કે કીધું નજર રેટ કઢાવા કે તો આવો ટકરાઈને આવ્યા છે કે તો આવો થોડા ઘડીક વાર.
હા ઓવે એ આવે.
એ હા,
ભલે સકન હારે છે.
હા
તમે અમારા ઘેરે છે હતા
હવે
મારે તો હમા કપાળે ચીબરી છે હતી.
સીબડી છે
હં
મને તો મને આડી ધચી હતી.
આડી ધજી હતી કમ પાછી ઊભી ધજી હતી તો તો હારે છે.
ઊભી હવે કેટલા વાગ્યા પર આ તો?
હાજર ઘેર હોય તારે ને બધા હારે.
સાડા એક વાગ્યો, સાડા એક. અરે ઘર નહીં
ઈ તમે આવા ભુવા ખબર હોય, અમને તો પાવળે ન ખબર હોય.
આરા કે આરા હોય.
આવો આવો ભુવાજી આવો. એ આવો.
હા,
કેમ લોકો
તમારે જેવું નહીં.
કેમ અમારા કરતા સારું છે.
હા, એટલે સારું તો
હા, હાર કોઈ તકલીફ પડી ગાડી
સાધન જ મળતા ને નેઠ આયા
તો આ તો ગામડું એવું છે તાર ભાઈ.
એવું રહેવાનું ને.
એટલે હેલિકોપ્ટરમાં આવ્યો હું તો, હેલિકોપ્ટરમાં થાચા, હેલિકોપ્ટરમાં.
જણે એ શકરાઈ
મોસા પર ના બે
ઓ
કેમ
લે આવો કે આવો.
ભુવન મોસા પર ના બે
આ આયા
બેહાવરા કશી નહીં,
પાટ નાખેલો પડ્યો છે. હેડો
ભુવાજી આવી ગયા.
તૈયાર થઈ નાખી.
હા,
હા
આવી ગયા.
અરા હરા
જણી કઈ જા.
એ આયો
જણે આવે ચીડી
આવરા આવરા આવરા.
હા
હોય.
આ કંટાળ
અરે અમાર ભાઈ છે
ના ના મોટા
મોટા. ઓય
કોઈથી મોટા બીજા છે.
હે
હોવે
ઓય,
તઈ તો નહીં હાડી કહેતા હોય
ના હાલે હેડે છે.
કોઈને ઉંમર પહોંચી એટલે લે હાડો ભાઈ.
એટલે ઉતાવળ કરો કે
હા હા બે મારે મોડું ફોન પર ફોન આવી રહ્યા છે,
મારે એક ઠાકરનું ડેકલો નહીં વગાડવાનું.
મને ખબર છે. અને આપણે બે ને દાવાનું છે ભેળો ભેળો.
બેહો લે બેહો.
મારે કેટલા ભુવોના સંપર્ક સાધેલા છે, બધાના પાસે સાસવવું
ના વધારે તો પાથરું હતું.
એટલે શકરે ટાટ શીખે ચો મેલ્યા છે છોકરાની.
પડે.
બે લ્યા, એ બે લ્યા.
ના સંપલ લ્યો વસમાંથી હવે ના જોય બધું.
આ
જણે બેહો.
જણે બેહો.
આ આ જોજે વળી છોકરો તો વળી ગઈ.
અ જણે
આપણે તો ભોય સાલ છે.
તમે એક મકા બેહો બધાય.
એટલે આ પાટ પાથરવા નહીં લાવવું પડે.
તમારા જોડે ના બે ને
પાટ નાખવો છે
જણે બેહો,
હવે તાર પાટ વગર થોડું ચાલશે.
આમ ધૂણી નહીં કહેતા.
એ તો પાછા પાટમાં આવશે તો ધૂણશે.
હા
હા
લો નકળના પાટ નાસી અને બેઠા બેઠા જુઓ.
બધા. અરે ભાઈ દોણા લાવો લ્યા.
તો તમે હું લઈને આવો છો?
જણે દોડો લાવતો ઘરમાંથી.
અમે તો પાટ લાવે, એક પાટ તો ઘરે છે.
તમારે દોડા તો પડે, મને શું ખબર? એટલે ઉભા થો કે આ તો જણે તો મોનતાય નહીં.
એટલે આ કોઈ બોરી નહીં જોતી હોય.
ઉઠો ઉઠો ઉઠો.
ભાઈ આટલા લાભ જ પડશે.
ખાલી હાથમાં કશી તો ઘણા લ્યા,
એક પાટમાં સાલ છે
પણ એક પાટ તો આપણે ઘરે છે. એ તો ઠેઠ મોપારમ કાલેલો છે.
પણ વાયના એક આ તો ઘર થયા દઈને પાટ કઢાવો બહાર
ના ના, હવે આટલામાં જોઈ લે.
એવું કરો.
હવ ચાલશે. રાખશે દોણા.
ચાલે એ રાખ.
એ પાટની ધણીઓણી એમ જ ના આવે.
એમ એમ આવે તાર.
દોઢ હાલો આય પાટે આય. જો
શું માજ્યું છે?
જે આવે ખરું,
બાજરી લાવવી છે જે આવે નહીં લાવવી આપણે.
જે નહીં કહેતા લ્યા. તે ભાઈ હો, તે તો ખરું.
વેણ કેવરે વધાવો ને.
આરો વેણ થાય ભાઈ.
તમને ના ખબર પડે, તમે બેહી રહો. અમે જોતા હોય અમને જોવા દો.
અમારા ભાઈ પાટમાં પેલો દેવને લાવે,
ભુવાજી જોઈ ને એટલે કે આપણે ના બોલાય.
હા
સારું સારું.
એ જોઈને પછી કે
બધાને બોલાવો રે કે ફેરે.
બધાને બોલાવવાળા ગમો હોય એટલે બધાને બોલાવવાળા.
હા કેટલા દેવ કેટલા છે?
તેત્રીસ કરોડ
સત્રીસ કરોડ.
લાવવાળા.
બધા આવતા રહો.
આવી ગયો.
આઈ ગયો હો, આઈ ગયો, આઈ ગયો ભાઈ હો.
આવી કોમ તો આપણી માતા જો ઓછું કરાય.
ખાવા બે ની કલમ આવી.
પૂછો એને શું દુઃખ છે?
ભાઈ તમારે શું દુઃખ છે કહો.
અમારે જુઓ, જમીન વાવો, ઢોરો રાખો, દૂધ જાય, પગાર આવે એમ તો પણ એક રૂપિયો વધતો નહીં,
આવક નહીં રહેતી એમ.
આવક જ નહીં.
ભેંસો કેટલી છે?
ભેંસ્યું બે ભેંસ્યું છે ને બે ગાયું,
એટલે આવક તમારે લાવવી છે.
હવે એક રૂપિયો વધતો નહીં. શી કે શું દુઃખ છે નહીં ખબર પડતી નહીં, તેમાં તમને બોલાયા છે.
હોવા દે નાખો હોય ને આવક નહીં વધતી.
નાખો તાર, હું તો શું કરું?
ચારના ગોતો રાખો.
ખાવામાં હતા એટલા બધા લાયા રહ્યા છે.
આ તો કોઈ નહીં લ્યા.
હમ
અને આપણે પરત ગયા હતા
અહીંયા તો મારે બોરી જ આપણે ઠલવી હતી.
તાણમાં આપણે ફટાફટ જોઈ લીધા હતા આખી બોરી.
આવી ગયા.
ભાઈ એને કોક છે તો ખરો હો.
આ કોક થોડી ખૂંચ પડે છે હવે એને. ભાઈ આવકમાં તમારે વાપરવામાં આઘારો.
ના અરે આમાં લ્યો શું ભાવે ઘેર જો આવું સાપરું છે
પણ તમે વાપર વાપર કરો તો હું હોય તાણે દેખાય કે ઘરમાં?
પછી પૈસા હવે રૂપિયો વધતો નહીં, વધે કોઈ કઈ પાકું ઘરે બનાવે. હવે આવા સાપરા છે, હવે અમે શું વાપરતા છે તમે જ વિચાર કરો ને.
ભુવાજી હવે દોઢ લ્યો એક, પણ તમને એક કહું તારે એને મોને તો આપણા આગળ હેડ ને કે હેડતા.
હા તો હું તમારી વાત માથે નાખું.
હા
લ્યો જુઓ,
તારી વાતમાં છો હો. કેટલા ભાઈ છો?
અમે ત્રણ
તેને તેને ભેળા રહો છો કે નોખા નોખા છો?
અમે ત્રણે ત્રણે આમ અલગ અલગ રહો.
અલગ અલગ. મોટો ભાઈ તમારા નહીં બેસતો હોય ઘણો એટલો,
ના એમ તો ગમે એવું હોય ને તો ઉડીને આવે.
તો અત્યારે કેમ નહીં?
ભાઈ હાલ ગોમ જેલા છે.
તો ગોમ જરા તમારે પહેલાં એને બોલાવવા પડે. શું કેવું ભુવા?
બોલાવા તો પડે જ કે હોય.
હા અમારા મોટાથી વાત થાય, ગમે એવું હોય ને તો એને ખબર હોય. આ મોટાના એના ભાઈથી કોઈ દુઃખ હોય હોય એને તો આપણ.
આપણે જોઈ લે, દોણો હેડતો નહીં ને, જોઈ લે ને.
હમ
જો લે આપણે જો આ કંઢાળનું કોઈ પકડાતું હોય તો જોઈ લે, દોણો નાખા પડો.
કંટાળના ડોશી તો છે
ડોશી હતા પણ કોણ કે હમણાં એ પિયર છે.
અને તમારા ડોશી
અમારે પિયર છે હમણાં બે દાડે.
અને ડોહો છે તમારે?
ના અમારે બાપો નહીં.
એટલે ડોહા જોવા છે પૂર્વ થવા બેઠા હોય કદાચ.
ડોહાઈ ના પાડે
ડોહો ના પાડે. નેટ જો છે હોય ને યા કાશમથી તો એ ડોહો કે
એમ રહી. એ વાત હાસી છે હો, એ વાત હાસી છે.
હમ હોય ને કોઈ કર્યું જ નહીં ડોહાનું.
ડોહો તો કોઈ બેહવા માંગતો
નથી. આ ઓઈને તો પર હાર્યા કોઈ બેહવા માંગે છે?
જો જો
હે જો
અમારે ભાઈનું હોય તો તમે તારે છે ને ગત્તું લાસાઈ ન રાખજો.
હમ
હા
જો આ બેહવા માંગતા છે ને તો બેહાડવા પડશે. આ કઈ દીધા હે?
અમે ચો ઉભા થઈ.
હોજ હવારે એની અગરબત્તી કરવી પડશે તમારે.
હા
કરશે કરશે, જુઓ પેલા
આ ઘંટાળાની આ હાથ કણ નાખ્યા છે કજી આવે?
અલે એક હાથું તો આવે કે પૂણા ત્રણ આવે કે પૂણા હાથ આવે?
અરે હાથ કણે નહીં મોન.
આ ડોહલોય ના પાડે, ના પાડે માતા ના પાડે, ઘસીને માતા જ ના પાડે છે
હમ માતા હોય ને બોય ધરતી નથી ભાઈ.
નથી.
હવે હવે ધૂણીને કેવું પડશે આપણે. તમારે આપણી માતાને બોલે ને ધૂણવા બેહો. હવે
તમારે બેઠક શું વારની હોય છે તમારે ગોમ?
અમારે
હા,
અમારે
ગોમ નોમ ના લાય બુવાજી.
ગોમનું નામ તો ના લાવે નહીં કે
એમને તમે નોમ આવે તો અમે બેઠક હોય દાડા અમે આવે એમ.
અમારે ફોન માથે સંપર્ક થાય છે, અમે કોઈને ગોમનું નોમ આલતા નથી.
હા નહીં,
તમારે ફોન કરીને વાત કરવાની.
ગોમનું નામ આવે ને તો બીજું કશું નહીં, બેહવા ના દે.
અમને અહીંયા બેહવા ના દે.
અમારે એના ગોમમાંથી નીકળવાનો ટેમ જ ના રહે. ગાડી એક ગાડી ગાડી એક ગાડી એના હમય નહીં. વાત હારી થાય છે તેમાં અમે કોઈ
ગોમ છે જેણું ગાડી જો મેલી
હમ એ વાત સાચી.
વાત હારી છે. ના તો આપણે દોઢ લઈને ચાલુ કરે.
ધૂણવાનો.
હા ધૂણવામાં તો કે ને તો એ શું કરે બીજું શું કરે તાર?
હમ
કંટાળ દોરા કે સાચા છે કંટાળ.
સાચા છે હમણાં.
વિચાર પહોંચ્યા છે. ડોસી જાતી રહી છે ને એની.
ડોશીએ ગુંદડ્યા છે.
હે ગુંદણ્યા છે
ઓવે
અને હમણાં મોતિયા ઉતરાયા છે કે એટલે ખાસ એ નજરે નહીં પડતી.
આવી ગયો ભાઈ, આવી ગયો આવી ગયો.
છે ભાઈ હો
ધૂણો હડો ભુવાજી.
હાલા દોણો તો ને એને ત્યારે લાગતું છે કે હો બટાકામાં ફોળે છે.
આ બટાકા નથી.
કંટાળ ને પણ સાહમાં રાખવા પડે ને
હા ગંધાર ને તો અમે મિલીને આયા ને ઘેર.
હવે ભુવાજી ધૂણવાનો દોઢ આવ્યો છે તો ધૂણીને ઓને દુઃખ હોય કો પૂરો આપણે તમતાર.
ધૂણો પર હતા બીજું કઈ ગયા
કોઈ લાસાઈ રાખવાની નહીં, જે હોય ચોખ્ખું
ભાઈ. જો અમારા ભુવન તો કોઈ લાસારી હોય નહીં ભાઈ, ખરું ખોટું?
નહીં.
વાત હાસી.
ક્યાં ગામના તમે?
હું પાડોશી જ છું.
જો આમાં કોઈ લાસારી નહીં રે.
જે છે ચોખ્ખું થાય.
હા કરો, આપણે જે તમે કહો આપણે કરવા તૈયાર છે.
હા
ના મોન્યા તો
ના મોન છે ને, મટી જાય એટલે ભર દે મોન છે ને, મટવું જોઈએ ને.
મોન મટી જવું જોઈએ.
હા
તમારે આવક ઓછી છે આમ મટાડવું છે તો તમારે દુઃખ કયું છે?
એ તો ગણ હા પૂજા થાય, એમને એમ ના થાય ને. હા
આઠો નથી રૂપિયો થાય, રૂપિયાથી આઠો નો થાય, એવી આવક તમને મળે તો મોનવું.
હા હા તો મોન છે, તો તમે કહેવાય અમે કરશે.
હા વાડો સારું.
હા, કાઢો હાડો, વગાડો હાડો, બોલાવો.
ઓની આવક મેળવા આબા જાવ માતાને હવે.
હા વગાડો, ચાલુ કરો ડેકલો.
આએ ઈ માતા એ
નથી પાડતો
ફૂંફાડો વાળી આવી મારે જણાય હેડ્યો
મને હીરું જો ફાવા છે, તું મને હીરું ક્યાં છે એવું
કેવું
તું ક્યાં જણાય?
આ પા ભુવા, હું માતાને એમ પૂછું કે એનું દુઃખ જણાય.
હા દુઃખ જણાય એમ તમ ચોખ્ખું ક્યાં કે હો
હોય કે માં હોય
કાવલિયા
કે કે તારા કલા બાપની લાસારી છે.
પાવલિયા બાભન,
હા હા ફૂંકો પાછા મારે
મને પેલા તાપવા દે પાસે કુ
કઈ રહી
કેટલે ભેંસ્યો તારે લ્યા?
બે હા બે ગાય બે ભેંસું.
બે
પહોંચી ભાઈ પહોંચી માતા હો.
પણ માં તમે ચી માં છો? આ સત્રી કરોડ માં ચી માતા આવી?
ડેફરાલમાં વગાડ કે લ્યા
દેફાલ માને નમવું પડે ભાઈ, વગાડું છું, પાવળીઓ પાહણ બેઠો છું.
વગાડ.
એ દેફાલમાં હો
લા નમો લે, ઉઠો એ નમો.
જય માં દેફરાજ માં.
અલા ના બે તું અલા
કંઢાળ નમો કંઢાળ.
તો હોત નો તને ઢેફરે ભેર કરશી.
અલા ડોશી ના આબાડ્યો
બાલ આકોટા છે એમ તો.
હવે
આ હાજમાં આવે.
પાવળિયા
ઓ
આ ત્રણ ભાઈ છે ને,
હા
પણ એકબીજા એકબીજાનું કેવું નહીં કરતા.
નહીં કરતા.
ના
તારા શું લાસારી છે કે તો જે હોય.
પણ હું એમ કહું છું
હા
એને ઢોરમ હું દુઃખ પાડો.
અહીંયા ઢોળમ તું ફાળે તાર કે
હોય ભાઈ,
હા,
તમારું નામ?
મારું નામ ગોવિંદ.
ગોવિંદભાઈ,
હા.
તમારે ભેંસ એક મેં દુઃખ પાડો છો હું,
હમ
ભેંસ વેચવી પડશે તમારે
તે મોટી જાણે અમાર ગાડી રાતે.
ભાઈ.
ખમા નહીં કે વેચવાનું કે
હા, વેચી મારજે.
એટલે ખમા કીધું હોત ને તારની ઘણા અમારે છેલ્લે ગાડીઓ ગાડીઓ ફરતી હોય.
હા,
એ ડેફરાય
હા
વાયથી ભેંસનો દૂધ તો પકડ્યો,
હોય,
પણ તો ખમાલ મજા માગે છે, પણ તારે ખમાલ મજા કરવી છે કે વેસાબુ છે એને
ભેંસ તો વેચવી જ પડશે.
વેચવી પડશે.
હોય, ભલે ઉકાળો પીવી
કોક દૂધ એને તો પણ આવક માજી છે ને,
અને એને જો દૂધ જોતું હોય તો આપણે પેલી વાટે આકડિયા ઉભા છે ઘણા, દૂધ લઈને ત્યાં મેલે.
તો માતા બોલી હાસી ભાઈ,
હા,
લેડો બતાવો તો ભે કી ભે વેચવાની.
અલ્યા
તારો માલ બધો બતાવે ને.
હેડો.
માલ બતાવજો હો.
હા,
ઓય પેલા સોટલા ના હતા.
જે પાંચ લીટર દૂધ કાઢતી સુધી બતાવતી, કેમ કે માતા એને પકડી છે.
હારું હારું,
ઓય ઓય
હલો ભાઈ,
લે હેડો, લે હેડો કંધા.
જાવ પડશે.
ભેંસ તો જોવા જાવ.
હેડો,
એમના થયેલા મને પકડી ના, હું તો આવવાળો દઈશ એમના.
માતા તો ભાદરી હેડે.
એ બીજી માતા આવી નહીં, આ તો ડેફરેન્ટ ના થાય.
એ કા ઉભી?
બે સેગડા વાળી
આ તો ગાય છે પાવળિયા. શું તમે
જાય છે
આ રે આરી બે સેગડા વાળી ઉભા દે. આ બે આપણે જ લઈ જતો. અત્યારે અત્યારે આવી હે
આજે તો વેસાઈને છે ભાઈ.
એમ
હા,
સારું સારું વેચી મારું,
અને હારું થાય હારું.
હું રાખો વાજે હું જ રાખું કરું.
વેચી મારું તો
એ તો પછી આપણે ગોળો ખૂન છે તો હાલ આકડો મત થાય.
હા
આ નેટ કરીને તો આપણે દૂધ ભેળા થાય. સમજ્યો?
હા,
એના આકડિયાના દૂધ ભેળા કરીને આપણે ભેંસના દૂધ ભેળો થવું છે.
ધંધો કેવો
હા રે,
આ છે હાથમાં લેવું રહ્યું.
આ તો પછી તો આપણે સમજ છે.
હા,
શું વાતો કરો?
એ તો અમારી વાતો છે ભાઈ.
આ તો અમારી વાતો છે બે ફુવાનો પાળો.
એને માતા કેવરાતી છે કોક.
એ વાત હારું.
ભાઈ
હા,
કંડાળામાં હાથ મેલો છો.
હા
હવા ત્રણ દાડા થાતા થાતા તારા ડોશી આવે ને તો એમ સમજે કે ડેફરલ મારે લાવી હો.
હા
પછી પણ કમા કમા ભાઈ, અરે બે હાલવાની છે તારો.
હા હા
ભાઈ, બે હાલવી પડશે.
લા, હા હા, શું છે આ બધું?
એ બેલા,
આ ભુવા લાયા હતા.
ઓહો, એટલે આ ભુવા છે?
હા, સક્રિય લાયા ભાઈ, સક્રિય ફોન કરી.
એટલે આ ભુવા તો અત્યારે આ લૂંટવા બેઠા હોય.
એટલે મેં કીધું આ નજર વસે ઘટા ઉપર આ સક્રિય ફોન કર્યો,
શું નજરમાંથી ગધાડે ભુવન ભુવન તો પાંચ વીઘા પેલું તે વેચ્યું
વેસી માર્યું.
અને વાંચીને શું દુઃખ કાઢ્યું?
વાહ, હા, કોકનું કારણ આવ્યું.
એ તો કે ભાઈ ભેમાં દુઃખ છે.
અલ્યા વાની હવનમાં અડકો નાખ્યો.
બે વેચવાનું કે છે?
વાહ,
જોઈ પાછો પેલો પાંચ વીઘા વેચાયું અને આ ભુવા હારી બે વેચવાનું કે પછી હાથો પકડી થઈને બેહો ભાઈ.
હા,
આ ચોથી નડ્યો.
તારા માતા બોલી ખો ખોટું બોલી છે
અલ્યા અરે નડ્યો આપણે નડ્યો.
એટલે આ માતા એ તો ખોટું જ બોલે તારી.
એમ?
ઓવે,
એ
એટલે આ માતા એ ધૂણે છે અને આ ભુવા છે. અરે
એ ભાઈ, તમારું નામ?
એટલે આ તો જતન કરે છે.
એ અમાર મોટા ભાઈ છે.
અરે તમારા મોટા ભાઈ
ઓવે,
ઓવે,
તો ભાઈને આવક નથી.
બધી આવક છે, ધંધા કરે તો આવક સારું થાય.
એ
આ તો વેચી વેચીને કોઈ છે પીવી છે, શું વધે? મને બધી ખબર છે
તું કા તું કમે કમે રૂપિયા હોના આલે ના આવ ચાલુ થાય.
ભાઈ, તો બધું કરશે. હેડો તમે હવે રસ્તો પકડો. એ હેડો હેડો લ્યા,
ભુવાજી, આપણને તો કોઈ બે મળે
ને આકડિયાના દૂધ ભેળા એને કરવા હતા.
લ્યા વાતે વાતો કરજો તમે. હેડો લ્યા, આ ભુવા લાયા હોય તા ઘેર જઈને વગાડજો ભાઈ ડેકલા. હેડો રવાના થો.
ભાઈ.
અને આવા આવા લાવતો નહીં જાય તા ભુવા.
હાર હાર નીલા,
આ
ઓય,
હવે તમને કેમ કે
ભુવાનો આ ભુવાનું તમે અપમાન કર્યું છે ને
એટલે આ ભુવાનું તો ભુવાનું ડોક્ટર ને અપમાન કરી કરીને અમે આ જિલ્લા છે વણાયેલી.
અલા ડોક્ટર તો સાલે પણ આ ડેફરા ના બોલો, તારો ડેફરો આવડો કઈ નાખું.
એટલે આ શું હતું દહેરી આ ભુવા છે જતન કરી કરીને હોય છે, હમણાં લૂંટી લૂંટીને જોત પરા.
ભુવાજી, તમારી માતા તો જાતી છે રડ્યું વાઢવા તારે
હા,
એવું જ છે કે રેલવે વાઢી.
અલા મોટા લીન આવ્યો એ રાયડું વાટતી
હેડો એ તમે હેડજો લે. એ એટલે આ ભુવા હેડ કેમ ના હમણે પડશે હમણે.
આકોટો કરી કહો કે તારે આકોટો કરીને કે તારે તારા માર ચેડે આવવું પડશે કે.
આ જોવા કા જોવા કે
હા,
હાડલા ઓઢો હાડલા. ઓય,
આ તો ઓઢણી છે ને, તારે મારા ચેડે આવવું પડશે ને.
એટલે આ કડિયા ને આપણે મારા તારે પગ ખૂંદવા આવવું પડશે.
અલા જોડે પરો.
હારું જો હાલો.
એ ભુવાજી, કે અમારા કેટલે ડેકલાના પડા ફોડી નાખ્યા ડેફરા, એટલે તને ખબર નહીં હતી કે
હા ઓય
એટલે આ પડાઈ ફૂટી જાય ને ઢોલે ફૂટી જાય.
અને તારે ચેડી ફરવું પડશે.
ઓય
અલા મો બે આ તારા મારા ચેડે ના આવવું પડે, મર ક્યાં છે?
હારું હારું જાય
હા મો તારે ખોટું ના લ્યો.
હારું જો.
એ પાવળિયા પાવળિયા
હા,
લા એ એટલે આ પેલો ધોકો લેતો આવે
હેડ નકા હવે ધોકા ચેડે આવે એમ છે.
એવું છે,
એટલે અરે હેડી એમ નહીં લે.
મારી માની છોકરા ડેફરા લે નહીં ઉભી રહે, કોઈ એકે નહીં ઉભી રહે. હેડ.
એવું છે, તારે નીકળો તારે હવે.
ઓય, અને હું શું કહેતો હતો તને,
આયા ભુવા હોય.
હા હા,
આપડે દૂધ ભેળું થાવ તો પણ હું દૂધ ભેળા થાય આકડી ભેળા કરે, પણ આકડે આકડે પણ થુવર ભેળાય આપણે નહીં ખાવા દે.
પણ આ શીખર ક્યાંથી આયો પડ્યો?
તો હવે એની વાત.
પેલા ભાઈ જાય તા ભુવા લાયા તા.
એટલે આ મેં શકરે ફોન કર્યો, શકરે આ ભુવા ગુચી આલ્યા મને તો.
પેલા પેલો ફોન કર્યો તો સમનાન, આ સમને લઈને પાંચ વીઘા વેસવરાય અને હલકા સકરા ફોન કર્યો, ભુવાન લઈને ભેહો વેસવરાવે.
હા હા, તો આપણે તો ચો ભુવામાં ખબર પડતી હતી.
મને ફોન કર્યો તો કે મારે અહીંયા આવજો, કે તો તમારા ભાઈનો ભૂવો સારો હોય તો કે બતાવો.
એટલે આ ભુવન ઓય આ અરે ભુવા આવા ને આવા ભુવા હતા.
તમે ફોન કરીને આલ્યો એને.
એટલે આ મોના હતા બધી ભેહો હમણાં હજી તમે તો આલો જ નહીં ભુવન.
એ તમે દુઃખ વાળું ભાઈ ના હાલે, આપણને શું ખબર પડે છે?
કોને તો કશીએ દઉં એને આ તો કોમ કરતો હોય ને જોર આવે છે ભાઈ.
એવું છે એમ?
ઓય એટલે ધંધો કરો.